ઠાકોરજીનું દ્રવ્ય, ઠાકોરજીનું નામ, ઠાકોરજીના સ્વરૂપ, ઠાકોરજીની કથા કેવલ વેચવાનો ધંધો આ લોકોએ જે ઊભો કર્યો છે. આવા નરાધમો લોકો જે છે એ વલ્લભકુલમાં પ્રકટ થઈ ગયા અને એવા નરાધમો જ્યાં તાલી પાડવા માટે બેસી ગયા પાછા. યમુનાજીની માર્કેટિંગ કરી રહ્યો છે આ દાઢીવાળો કથક્કડનો મોટો ભાઈ, એ પાછો કથક્કડ, આ દાઢીવાળો એક આ જે કથક્કડ જે છે ગ્રહ સેવા ગ્રહ સેવા કરતો હતો, એને એક મોટો ભાઈ કથક્કડ છે પાછો. એ યમુનાજી નીલામી કરતો હતો કે ફોરેનમાં મંદિર બનાવીને કે આ યમુનાજી એવા ચમત્કારિક છે, તમે અહીંયા આવશો તમને પોઝિટિવ વાઇબ્રેશન્સ પ્રાપ્ત થશે. યમુનાજીની પાસે બેસે, યમુનાજી પાસે બેસવાથી યમુનાજી અને ગિરિરાજજી બે ભેગા થઈને આ યમુનાજી હવે દર કંઈક રવિવારે કે શું કે એ આગળ બિરાજશે અને બધાને પોતાના પોઝિટિવ વાઇબ્રેશન્સનો અહીંયા અનુભવ થશે. યમુનાજીના નામે પણ આ યમુનાજી આપણી માં છે, પ્રભુની કૃપા શક્તિનું સ્વરૂપ છે, એને પણ આ નરાધમો વેચી રહ્યા છે. એ હજી એનું કેટલું તમારે કેટલું દ્રવ્યની ભૂખ છે હજી બોલો તો ખરા. કેટલી મારી પાસે જો પૈસા હોત તો બધાને હું બેસત કે લ્યો કેટલા જોઈને લઈ જાઓ, પણ કમસે કમ યમુનાજીને વેચો, મારી પાસે નથી. મારી પાસે સોનાની ખાણ હોત ને તો આ બધાને બોલાવત કે લ્યો થોડો થોડો, કેટલું જોઈને બોલો ને ભાઈ. આ યમુનાજી મહાપ્રભુજી શ્રીનાથજીને છોડી દો, તારે કેટલી ભૂખ છે લઈ જા, લે દસ કરોડ વીસ કરોડ આમ બેઠું તો બધા મને સલામે ભરત, વીસ વીસ કરોડ બધા. ઠાકોરજીને ન વેચો, હવેલી ન કરો, અને કથાને ન વેચો, યમુનાજીને ન વેચો, ગિરિરાજજીને ન વેચો, આટલું ભાઈ છોડી દો. એ તમને લઈ જાઓ, મારી પાસે પૈસા નથી, ન કહે જો એટલા પૈસા હો તો દસ દસ કરોડ બધાને વીસ વીસ કરોડ આપો, વીસ વીસ કરોડ લઈ જાઓ, આટલું તો છોડી દો. આ નરાધમ એવા છે કે વીસ કરોડ લઈ જાય ને પાછી યમુનાજીને હવેલી કરી દે, પેટ ભરાય તો વીસ કરોડ મારી પાસે લઈ જાય ને તો પાછી હવેલી તો કરી જ દે કે હવે આ બંધ કરવાનું લાવો પૈસા, બીજા વીસ આપો તો બંધ કરું. છોડે તો નહીં જ. આસુરી જીવ જે છે ઓલો મારી જે છે મરતા મરતા બોલી ગયો, હે રામ જલ્દી આવો, હે લક્ષ્મણ જલ્દી આવો, રામ નહીં લક્ષ્મણ સોરી, હે લક્ષ્મણ જલ્દી આવો. છેલ્લે છેલ્લે કલા કરતો ગયો, છેલ્લે છેલ્લે કલા કરતો ગયો. આ મરતા સુધી યાવત જીવમ આ લોકોનો જે દ્રઢ બીજ ભાવ જે રહેલો છે, પ્રવાહી છે, આસુરી છે, ભગવાનના નામ, ભગવાનની સેવા, ભગવાનની કથા, ભગવાનની યાત્રા, બધાનો વિક્રય કરવો એક જ માર્ગ, એક જ ધ્યેય બનાવી દીધું છે કે શ્રી મહાપ્રભુજી આમ આજ્ઞા કરે છે, ના લૌકિક પ્રભુ કૃષ્ણ. તમે બહિર્મુખ છો એ નિશાની છે કે તમે સેવા અને કથાના નામે કમાવા ઈચ્છી રહ્યા છો. પારસમણીનું પાત્ર લઈને ઘેર ઘેર ભિક્ષા માંગે, આ પારસમણીનું પાત્ર તમારી પાસે છે, હે હજારો લક્ષ્મીથી સેવિત પ્રભુ તમારી પાસે છે, તમે એ પ્રભુને લઈને ભિક્ષા માંગી રહ્યા છો કે મારા ઠાકોરજી મંદિર માટે આપો, ઊંધિયા માટે આપો. હવે તો ઊંધિયા માટે નામ નોંધાવી દેજો, ઊંધિયા માટે. એના કરતા રેસ્ટોરન્ટ કરી દે ને ભાઈ. આ પ્રેમવતી વાળા સારા, પ્રેમવતી પ્રેમવતી બનાવી દો ને ભાઈ, એના કરતા ઊંધિયા માટે વૈષ્ણવ નામ લખાવવું. એ મૂર્ખાઓ પાછા મુંબઈમાં નામ લખાવી જ દે, એ આશ્ચર્ય વાત છે. ઊંધિયાવાળા નામ લખાય કે ઊંધિયા મનોરથ નામ લખાવી દે ઊંધિયા. તો શ્રી મહાપ્રભુજીએ પુષ્ટિ માર્ગી જીવ સ્વતંત્ર કેવલ ભક્ત ન થાય. મહાપ્રભુજી આપણને કેવા સ્વતંત્ર બનાવ્યા છે. ઊંધિયું આપણે આનંદ ઘરે કરીને ભોગ ન કરી દે, એની માટે બીજે નોંધાવા જવું પડે, ઊંધિયા મનોરથમાં નામ નોંધાવવું પડે, એ પાછું દેવદ્રવ્ય મળે, પાછું ભગવત પ્રસાદ તો ન જ મળે. ભગવત પ્રસાદ તો નહીં, એમાં ઊંધિયું ઘરે ન બની જાય, મોહનથાળ ઘરે ન બની જાય. તો એના માટે શું આ આપણે કે પારસમણીનું પાત્ર લઈને ઘેર ઘેર ભિક્ષા માંગે. એટલે હમણાં એક બેન, હમણાં કેટલા લોકો પુષ્ટિ માર્ગને કેવો કઠિનતાથી જીવતા હોય, તે એક બેને બહુ સરસ મને વાત કરી કે ભાઈ આમાં કંઈક લૌકિક બુદ્ધિ પણ લગાવવી પડે ને. સાધારણ પ્રતિબંધ જે છે બુદ્ધિયા ત્યાજ્ય છે ને, સાધારણ પ્રતિબંધ છે. એ કે અમારા ગામમાં મનોરથ હોય, મનોરથમાં બીજું શું હોય? મોહનથાળ, મોહનથાળ અડદિયા મોહનથાળ. ગામમાં મનોરથમાં બીજું શું હોય? ગામડામાં મનોરથ આપણે જે કહીએ છીએ એમાં એક બેન કહે કે અમારા ઘરના છોકરા કે પતિ કે જે છે એને મન ન થાય ત્યાં જવાનું, મન ન થાય ને કે હું તો એ જ દિવસે આગળ ખબર પડે ગામમાં મનોરથ છે એટલે ઠાકોરજીનું મોહનથાળ રોગાવી દઉં, નાખો દી લેવડાવું, એટલે વાં ઈચ્છા ન થાય, એટલે ખૂબ લઈ લીધો, હવે જવા દો, નકર કે પાછી ત્યાં પહોંચી જાય દેવદ્રવ્ય ખાવા. એના કરતા ઘરમાં મોહનથાળ સામગ્રી પહેલા આરોગાવી દઉં ઠાકોરજી, અને આખો દિવસ લેવડાવું, સવાર નાસ્તાથી લઈને મોહનથાળ, રાજભોગ મોહનથાળ, સેનમાં મોહનથાળ, અડદિયા મોહનથાળ, કે ત્યાં ઈ જ થવાનું હોય, બીજું શું હોય? તો બુદ્ધિયા સાધારણ પ્રતિબંધ છે કે ભાઈ કમસે કમ મારા પરિવાર પણ દેવદ્રવ્ય ખાવા તો ન જાય. હવે એને બહુ સમજ તો છે નહીં, જવાના તો છે જો ન. અને પછી એને કહે છે કે ભાઈ આટલો મોહનથાળ આપણે તો લીધો છે, હવે ન લેવાય તો બે બે દી સતત લે તો ત્રીજે દી ન ભાવે. એ તો સાચી વાત કે હવે બે દીથી તો લે છે, પછી એ નહીં તો ત્યાં હોય હવે. અને એવું શીખી જવું જોઈએ હો પાછું. આ લોકોની કલા જે મોહનથાળ બનાવવાની કલા છે, હું મરજાજી પાસેથી જ શીખો કે તમારી છે શું હાથમાં હથરોટી છે શું, મને એકવાર શીખવાડી દો ને તો હું મન મરજાજી પાસેથી શીખું. એટલે હા, મારો મોહનથાળનો ગુરુ પાછો મરજાજી જ છે. મેં તમારી પાસે આખી હા બધું આખું જગત ગાંડું છે, પણ આ હાથમાં શું કલા છે એ તો બતાવો. એટલે હું એની પાસેથી શીખી ગયો કે ભાઈ આપણે શીખી લેવું ને, સારામાં સારો બનાવો ને. પાછો એમ કે ઓલા જેવો તો ન બન્યો, એમ ન થવું જોઈએ પાછું કે ઓલા મરજાજીથી એવો તો કે મનોરથમાંથી એવો ન બન્યો, એટલે જો લેવડાવો તો એવો જ બનાવવો જોઈએ ને, એનાથી સારો બનો.
એટલે ટૂંકમાં મારું તાત્પર્ય એ છે, કહેવાનું તાત્પર્ય એ છે કે શ્રી મહાપ્રભુજીની વાણી જે છે એ સર્વોપરી છે. શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે, દયયા નિજ મહાત્મ્યમ કરિષ્યન્ય પ્રકટમ હરિ વાણ્યા યદા તદા સ્વાસ્થ્યમ પ્રાદુર્ભૂતં ચગારહી. એટલે વાણી દ્વારા ભગવાનનું મહાત્મ્ય પ્રકટ કરવું એટલા માટે શ્રી આચાર્ય ચરણનું પ્રાકટ્ય થયું. વાણી દ્વારા એ એ મહાત્મ્યને પ્રકટ કરવું અને મહાત્મ્ય દ્વારા જે સ્નેહ છે અંદર રહેલો ભગવાને સ્થાપિત છે આ pushti સૃષ્ટિમાં. pushti સૃષ્ટિમાં તો ભગવાનનો એ સ્નેહ જે છે સ્થાપિત છે, અંદર રહેલો છે શ્રી સ્વામીજીની કૃપાથી. એને જે અંદર રહેલી જે આત્મરતિ જે છે ભગવાન પ્રત્યે કૃષ્ણમાં પૂર્ણ પ્રેમવાળો જે ભાવ જે અંદર રહેલો છે એને જ આપણે ત્યાં સ્વામિની કહેવાય છે, શ્રી રાધાજી કહેવાય છે. આપણી અંદર એક રાધાજીનો કંઈક અંશ બોલે ને તો કંઈક આપણને પ્રભુમાં ભાવ થાય. ઘણા એને એમ થાય કે મને મારા ઠાકોરજી બહુ વાલા લાગે છે, તમારો ભાવ નથી, એ સ્વામીજી પ્રદત્ત ભાવ છે. એ સ્વામીજીની કૃપા બોલી રહી છે કે તમને ઠાકોરજીમાં પ્રેમ થઈ રહ્યો છે. એ એમાં પાછું તમે એમ કહો કે મને પ્રેમ થઈ રહ્યો છે તો વાત ખોટી વાત છે કે હવે આપણી શરણાગતિ પણ ગઈ. મને આમ થઈ રહ્યું છે, હું આમ કરું, મારી સેવા, તો પૂરું થઈ ગયું. કે પહેલા તમે શરણાગતિનો પાઠ પહેલા ભણો. શરણાગતિમાં છ પ્રકારથી શરણાગતિ, અનુકૂલસ્ય સંકલ્પ પ્રતિકૂલસ્ય વર્જનમ કરિષ્યતિ ઇતિ વિશ્વાસો ભર્તુત્વે વર્ણમ તથા આત્મનૈવેદ્ય કાર્પણ્ય ષડવિધા શરણાગતિ. પેલા છ પ્રકારથી શરણાગત તો થાવ પ્રભુને. અનુકૂલસ્ય સંકલ્પ, પ્રભુને અનુકૂળ થવાનો સંકલ્પ. પ્રભુને અનુકૂળ કેમ થવાય? શ્રી મહાપ્રભુજીના સિદ્ધાંત એ બતાવે છે કે પ્રભુને કેમ અનુકૂળ થવાય. ઠાકુરજીને અનુકૂળ થવાનો સંકલ્પ, પ્રતિકૂલસ્ય વર્જનમ. અને સિદ્ધાંત વિપરીત. આ સિદ્ધાંત કેના માટે છે? પ્રભુને અનુકૂળ થવા માટે છે. શ્રી મહાપ્રભુજીનો સિદ્ધાંત એ શેના માટે છે? પ્રભુને અનુકૂળ થવાનો આ સંકલ્પ છે. આપણો આપણો સંકલ્પ છે કે હું પ્રભુને અનુકૂળ થાઉં. શ્રી કૃષ્ણ શરણમ મને દીક્ષા લીધી ત્યારથી પ્રભુને અનુકૂળ થવાનો સંકલ્પ અને એનાથી પ્રતિકૂળ જે પ્રતિકૂળ જે છે એનો ત્યાગ. અનુકૂલસ્ય સંકલ્પ પ્રતિકૂલસ્ય વર્જનમ અને કરિષ્યતિ ઇતિ વિશ્વાસ. સેવાની પાત્રતા તો બહુ મોટી વાત છે, તો પેલા આ છે કે નહીં છ પ્રકારથી શરણાગત આપણે પ્રભુને છીએ, એ મોટો સવાલ મોટો સવાલ છે. મારા જેવા માટે પણ મોટો સવાલ છે. કારણ કે અહંકાર કૃતે ચૈવ પોષ્ય પોષણ રક્ષણે પોષ્યાતિ કમણે ચૈવ તથાંતિવા શરીક્ષમે અલૌકિક મન સિદ્ધૌ સર્વાર્થે શરણમ મારી.
સાવ લૌકિક બાબતથી લઈ અને અલૌકિક મનઃસિદ્ધો સર્વાર્થે, ત્યાં સુધી કેવલ ભગવાનનું જ શરણ, પ્રભુ આપની શરણ સિવાય બીજો કોઈ ઉપાય નથી. કેવલ સામાન્ય લૌકિક બાબતોથી લઈ અને અલૌકિક મનઃસિદ્ધો, આ સેવાના ફલ સુધી કેવલ શરણાગતિ, શરણાગતિ. અલૌકિક મનઃસિદ્ધો સર્વાર્થે શરણમ. આવો ભાવ જો બન્યો રહેતો હોય તો કંઈક આ સેવા ફલ તરફ આપણે જઈ શકીએ કે ભાઈ પહેલેથી લઈને છેલ્લે સુધી એક એક ડગલું જે છે કેવલ પ્રભુ આપની શરણની જ ભાવના, હું આપનો શરણાગત છું અને આપના શરણ સિવાય કોઈ સાધન નહીં. સર્વ સાધન હિનસ્ય પરાધીનસ્ય સર્વતા પાપ પીનસ્ય દીનસ્ય શ્રી કૃષ્ણ શરણમ મમ. આજ્ઞા કરે છે શ્રી કૃષ્ણ એ સર્વ સાધન, કોઈ સાધનની મારી પાસેથી અપેક્ષા રાખી શકાય જ નહીં. સર્વ સાધન હિનસ્ય પરાધીનસ્ય, સંપૂર્ણપણે હું તો આપનો આશ્રિત છું, પરાધીન છું અને પાપીઓમાં શ્રેષ્ઠ છું હું. એટલે આપણે પોતાને પાપ પીન માનતા હોય તો બીજાનો દોષ દેખાય જ નહીં ને કે ભાઈ બીજા જેટલા પાપ કરે એના કરતા હું વધારે પાપ પીન છું. પાપ પીનસ્ય દીનસ્ય, પણ શ્રી કૃષ્ણ શરણમ મમ, મારા રક્ષક આપ છો કે આ પાપ પણ આપણી સામે શું ઉભા રહી શકશે મારા પાપ? એવા હું પાપમાં પીન એટલે જાડિયો થયેલો, પાપથી ખૂબ પુષ્ટ થયેલો. પાપ પીનસ્ય દીનસ્ય, અને દીન છું કે હું આ પાપ કર્મને છોડવા માટે સમર્થ નથી. એટલે મેં એક સૂત્ર બનાવ્યું છે, એ મારે શરૂઆત મંગલાચરણ જ કરવું હતું એ સૂત્રથી, પણ વિસ્તૃત થઈ ગયું. આ બધું આવી જશે આમાં કે જે મહાપ્રભુજીનો સિદ્ધાંત સત્ય છે, જે સાચો આ મહાપ્રભુજીનો સિદ્ધાંત આ સાચો છે એવું કહેનારા જે છે ખરેખર ધન્ય છે. આ સમયમાં શ્રી મહાપ્રભુજીના આ સિદ્ધાંતો જે છે એ એ જ સત્ય છે, એ જ સાચું છે એવું જે માની લે છે હૃદયથી, વાણીથી બોલે હૃદયથી માને, એ ધન્ય છે ખરેખર આ સમયમાં. એ પણ એક ધન્યતાનો અનુભવ થાય છે. એક એક શબ્દ હું ગોઠવું છું, હું ધન્ય છે એમ કહું છું. અને એ મહાપ્રભુજીના જે સિદ્ધાંતથી વિરુદ્ધ કૃતિનો જે ત્યાગ કરી રહ્યા છે એ વંદનીય છે. ઘણા સિદ્ધાંત સાચો છે એમ કે છે, પણ પાછું અપસિદ્ધાંત કરવો તો ખરો, છતાં ધન્ય છે કે સિદ્ધાંત સાચો છે એમ તો કે છે ને, ધન્ય છે. આ સમયમાં સિદ્ધાંત સાચો છે. આ પુષ્ટિ સિદ્ધાંત સંરક્ષણ શિરોમણી તો એમ કહી રહ્યા છે કે મહાપ્રભુ સિદ્ધાંત ઉલટાવવાની કોશિશ કરી રહ્યા છે, પણ એની તાકાત નથી. આ પુષ્ટિ સિદ્ધાંત સંરક્ષણ શિરોમણી તમે મહાપ્રભુજીના સિદ્ધાંતને ઉલટાવવાની ટ્રાય કરી રહ્યા છો, આખો મંદિર સેવાને સિદ્ધાંતના રૂપમાં લાવવા માંગી રહ્યા છો, તમારી તાકાત નથી.
આ મહાપ્રભુજી સામે ઉગ્ર પ્રતાપ વાક સિદ્ધુ પ્રીતા સેવક, એના સિદ્ધાંતને ઉલટાવવાનો તમારી કોઈ સામર્થ્ય નથી. pushti જીવ ક્યારેય પણ મોહિત નહીં થાય. મોહિત થશે તો આસુરી ચર્ષની પ્રવાહી, આસુરી ચર્ષની પ્રવાહી એ બધા મોહિત થશે, એમાં કોઈ સંશય નથી. પણ એક વખત કે તમે મહાપ્રભુજીના સિદ્ધાંતને ઉલટાવવાનો દુસ્સાહસ કરી રહ્યા છો, એમાં કોઈ દિવસ pushti જીવ તો સફળ, એ pushti જીવ એમાં નહીં આવે, નહીં આવે, નહીં આવે. એટલે જે લોકો સિદ્ધાંત સાચો છે પણ આચરણ નથી થતું, કાંઈ કારણથી પગ ડગમગ થઈ જતા હોય છે. સિદ્ધાંત સાચો છે પણ પાછું આચરણમાં એટલું બધું ન મૂકી શકતા હોય, છતાં ધન્ય છે. એ ધન્ય છે કે એ સિદ્ધાંતને તો સત્ય કહી રહ્યા છે, એમાં ભેળસેળ નથી કરી રહ્યા, ખોટું સાચું મિલાવટ નથી કરી રહ્યા, એ ધન્ય છે. પણ મહાપ્રભુજીના સિદ્ધાંતથી વિરુદ્ધ પોતાનો પગ ક્યારે ચાલવા દે જ નહીં, એ તો ખરેખર વંદનીય છે. અને મહાપ્રભુજીના સિદ્ધાંતને સર્વોપરી માની અને પોતાના ઘરમાં શ્રી ઠાકોરજીની સેવા કરી રહ્યા છે અને પોતાના ઠાકોરજીને સર્વસ્વ માની રહ્યા છે અને એ ઠાકોરજી સિવાય અન્યત્ર ક્યાંય મન ચલાવતા નથી, એનું તો દર્શન ઠાકોરજીની જેમ જ દુર્લભ છે. ભગવાનનું દર્શન કરીએ કે આવા ભક્તનું દર્શન કરીએ, એ આ આ સૂત્ર છે કે ભાઈ સિદ્ધાંત સાચો તો કે છે ને ત્યાં સુધી શાંતિ છે કે આ સિદ્ધાંત સાથે મિલાવટ નથી કરતા, પણ આચરણમાં કઈ ગોટાળા કરી નાખે છે તો ભાઈ હવે એનો પ્રશ્ન છે. સિદ્ધાંત સાચો કે છે તો ખરેખર ધન્યવાદને પાત્ર છે, એને ધન્યવાદ આપવા જોઈએ કે તમે સિદ્ધાંત સાચો છે એમ કહી રહ્યા છો, આ સિદ્ધાંતને તમે સાચો માની રહ્યા છો, બહુ ધન્યવાદ, તમે ધન્ય છો જીવનમાં કે તમે આવું કહી રહ્યા છો. તમારું આચરણ કોઈ કારણથી એવું નથી થઈ શકતું, એમાં કંઈક તમારી કોઈ મુશ્કેલી હોઈ શકે છે, પણ વિરુદ્ધ કૃતિનો ત્યાગ કરીને આ માર્ગ ઉપર અગ્રેસર થયા છે એ તો વંદનીય છે, ખરેખર વંદન કરવા યોગ્ય છે. એટલે હું કોઈને નીચા પાડવા માનતો નથી, પણ વંદન કરું છું બધાને. અને જે લોકો પોતાનું સર્વ સમર્પણ પૂર્વક પોતાના ઠાકુરજીની સેવા માટે જ પોતાનું સર્વસ્વ સમર્પિત કરીને રહે છે, મહાપ્રભુજીના સિદ્ધાંતને સર્વોપરી માની રહ્યા છે, એવા ભક્તો જે છે એ તો ખરેખર ભગવાનના દર્શનની જેમ જ એમનું દર્શન પણ દુર્લભ છે. એટલે મને મોકો મળી જાય છે તો એ ધન્યતાનો અનુભવ કરું છું. એ એવા વૈષ્ણવના ઘરમાં જવા મળે છે ત્યારે એ ધન્યતાનો અનુભવ કરું છું કે ખરેખર એક દર્શન કરી રહ્યો છું, દર્શન દેવા માટે નહીં, ચરણ સ્પર્શ કરાવવા માટે, પણ એનું દર્શન કરીને કૃતાર્થ થાઉં છું. એવું અમારા ગુરુદેવે આજ્ઞા કરી છે કે ઠાકુરજીની જેમ એવા ભક્તનું દર્શન દુર્લભ છે આ કાલની, આ કલિકાલની અંદર. વિષયાક્રાંત દેહાનહમ ના આવે. આ વાતાવરણ ચારે બાજુ વિષયો જે છે, વિષયો જે ભગવાનને વિમુખ કરનારા જે વિષયો છે, વિષ જેવા લાગે. વિષમ જાતિ ઇતિ વિષયા. શ્રી મહાપ્રભુજી કહે છે કે વિષ જેમાં રહેલું છે, વિષ જ આવી રહ્યું છે, એવું જે છે એ વિષયનું સ્વરૂપ છે. ભગવાનને સમર્પિત નથી, એ અસમર્પિત જે વિષયો બધા જે છે, યસ્ય વા ભગવત કાર્યમ યદા સ્પષ્ટમ ન દ્રશ્યતે તદા વિનિગ્રહસ્તસ્ય. આટલો વૈરાગ્ય તો હોવો જ જોઈએ. મહાપ્રભુજી કહે છે કે પાયોર મલાંશ ત્યાગીને શેષ ભાગમ તન યસ્ય વા ભગવત કાર્યમ યદા સ્પષ્ટમ ન દ્રશ્યતે તદા વિનિગ્રહ. આટલો તો વૈરાગ્ય રાખો કે ભાઈ ભગવાન સાથે પ્રત્યક્ષ કે પરોક્ષ જે સંબંધિત નથી એવા જે વિષયો જે છે એમાં તો વિનિગ્રહ કરવો જ જોઈએ. તમને ગ્રહસ્થાશ્રમમાં રહેવાની છૂટ છે, પુત્ર કૃષ્ણ પ્રિય રતિ છૂટ આપી છે, તો તમે આ વ્યભિચાર તો ન કરો. કમસે કમ વ્યભિચાર કરી રહ્યા છો, પરસ્ત્રી જેને માત રહે. આ વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રહે, અને એમાં પરદુખે ઉપકાર કરે તો મન અભિમાન ન આણે રહે. જીવા થકે અસત્ય ન બોલે ને પરસ્ત્રી જેને માત રહે, પરસ્ત્રી જેને માત રહે. આ વૈષ્ણવના લક્ષણ છે. તમે ગ્રસ્થાશ્રમમાં પુત્ર કૃષ્ણ પ્રિય રતિ ન્યાયથી એ જેતુમ ઇન્દ્રિયાણી, બધી ઇન્દ્રિયોને જય કરવા માટે, ઇન્દ્રિયો ઉપર એ લગામ રહે એટલા માટે ગ્રસ્થાશ્રમનો વિષય ભોગ જે છે આપણે માન્ય કરી રહ્યા છે. હવે વ્યભિચાર તો ન થવો જોઈએ કોઈ પણ રીતે. વ્યભિચાર મહાન પાપ છે, પાપ છે, પાપ. પુષ્ટિ માર્ગીઓને વ્યભિચારે પુષ્ટિ માર્ગના નામે કલંક છે. ઘણા કહે છે પુષ્ટિ માર્ગમાં આવું, મેં પુષ્ટિ માર્ગમાં નથી, પુષ્ટિ માર્ગની બહાર છે. ઘણા કહે છે પુષ્ટિ માર્ગમાં આવું થઈ રહ્યું છે, મેં પુષ્ટિ માર્ગમાં નથી થઈ રહ્યું. પુષ્ટિ માર્ગ તો આમાં છે, મહાપ્રભુજીના ગ્રંથોમાં પુષ્ટિ માર્ગ છે. એ પ્રકારનું આ એ ગ્રંથોનું જો સ્થાપન ઘરમાં કરવામાં આવશે તો પુષ્ટિ માર્ગ છે. પુષ્ટિ માર્ગી કોઈ વ્યભિચાર કરતો જ નથી. પુષ્ટિ માર્ગના નામે કરી રહ્યો છે, પુષ્ટિ માર્ગમાં વ્યભિચાર કોઈ દિવસ નથી. આ સંપ્રદાયમાં વ્યભિચાર નથી. વ્યભિચાર છે સંપ્રદાયની બહાર છે, સંપ્રદાયની બહાર છે. કારણ કે એ લોકો સંપ્રદાયમાં નથી. જે લોકો વ્યભિચાર કરી રહ્યા છે એ સંપ્રદાયમાં કેવી રીતે ગણી શકાય? સ્વામિનારાયણની શિક્ષાપત્રીમાં સહજાનંદ સ્વામી કહે છે કે આ શિક્ષાપત્રીના નિયમો જે ન માનતા હોય એ મારા સંપ્રદાયથી બહિષ્કૃત છે. તો મહાપ્રભુજીના ષોડશ ગ્રંથ પ્રમાણે, શ્રી મહાપ્રભુજીની વાણી પ્રમાણે કોઈ ચાલતું ન હોય, પુષ્ટિમાર્ગી ક્યાં છે? એ પુષ્ટિમાર્ગ છે જ નહીં. ઘણા કહે છે ને કે અમારા સગા થાય છે, મર્યાદી છે, પાકા મર્યાદી છે, અમારા સગા થાય છે, મનોરથમાં જાય ને મારા પ્રેમ જાય ને દેવદ્રવ્ય ખાય, પણ ઘરમાં પોતાના દ્રવ્યથી પોતાના ઠાકોરજી ધરે એટલે અમે પ્રસાદ લઈએ છીએ. મેં કીધું અવૈષ્ણવનું ખાધું એમ માનીને લેજો. અવૈષ્ણવ છે એ વૈષ્ણવ માનવાની ભૂલ કરશો નહીં. વૈષ્ણવ નથી, અવૈષ્ણવનું તમે ખાધું છે. તમે પછી ભગવદી હોવાનો દાવો ન કરતા કે અમે તો મરજાદ છે એટલે લીધું. ના, કાંઈ ફાઈ મરજાદ મરજાદ કાંઈ નથી. આ ઢોંગ અને પાખંડ છે.
એ ઢોંગી અને પાખંડીના હાથનું ખાધું છે તમે. ઠાકુરજી અરોગ્યા નથી, ઠાકુરજી ત્યાં પ્રકટ થતા નથી. મહાપ્રભુજીના સિદ્ધાંત હોય, કાની હોય તો જ પ્રભુ પ્રકટ થાય છે. પ્રભુનો સવાલ જ નથી. પુષ્ટિ પુરુષોત્તમના પ્રકટ થવાનો કોઈ સવાલ નથી. ત્યાં ઠાકુરજી બિરાજતા નથી. હંડ્રેડ પર્સન્ટ મારી માન્યતા એવી છે, હું એવું માનું છું, દ્રઢપણે માનું છું કે મહાપ્રભુજીની કાનીથી ઠાકુરજી પ્રકટ થાય છે. જે લોકો મહાપ્રભુજીની કાની રાખતા નથી ત્યાં ઠાકુરજીનો પ્રકટ થવાનો સંભવ નથી.